Welcome back to your favourite channel with your favourite Gunnu. So આજે અત્યારે આપણે બ્લોગ ચાલુ કરીએ છે બ્રધર્સ ગ્રુપના ગણપતિ જોડે, બાપ્પા જોડે. હવે ખાલી ત્રણ દિવસ જ બાકી છે બાપ્પાના, પછી જે હતી એ રૂટીન લાઈફ થઈ જશે. એન્ડ જે લોકો પણ હજી બ્રધર્સ ગ્રુપના ગણપતિ જોવા આવ્યા નથી એ જોવા આવો ભાઈ, બહુ જ મજા આવશે. એન્ડ અહીંયા જે થીમ છે એ જે બાર જ્યોતિર્લિંગ છે એ બધી જ્યોતિર્લિંગ અહીંયા રાખવામાં આવી છે. બાપ્પા જોઈ શકો છો અહીંયા, તમે અહીંયા આવીને જોશો ને એનો ફરક બહુ જ પડશે. એટલે જોવા આવો, જેને એડ્રેસ ખબર નથી એ પેજને ફોલો કરી દેજો, ત્યાં મેપનું આપેલું છે જે એડ્રેસ છે પ્રોપર. હરિઓમનગર છે, સુભાનપુરા હાઈ ટેન્શન રોડ. તો જોવા આવો, બાપ્પા પણ બોલાવે છે તમને. એન્ડ જ્યાં તમે ડમરું જોવો છો ને, ડમરું એ સાતસો ડમરું લગાવ્યા છે આવી રીતના, નાના મોટા બધી સાઈઝના છે. પહેલી વાર આવું કદાચ વડોદરામાં થયું હશે. તો મિત્રો અત્યારે જઈ રહ્યા છે અમે એક ગણેશ પંડાલમાં, ત્યાં આરતી માટે ઇન્વાઇટ કર્યો છે. આના ફ્રેન્ડ છે, કોણ છે ભાઈ?
મિત્ર છે આપણો, મતલબ ખાસ મિત્ર છે.
પહેલા તો આનું ઇન્ટ્રોડક્શન આપી દઉં. આનું નામ આશીષ છે, જેને મારા રીલ્સમાં તમે જોયો હશે. પણ અત્યારે હવે ભાઈ કામમાં પડ્યો છે એટલે હવે એ બધું બંધ કરી દીધું છે. પણ એ એવું કહે છે કે થોડાક ટાઈમમાં પાછો ચાલુ કરવાનો છે, તો ફરીથી આપણા જોડે જોડાઈ જશે. બાકી તો આવા બ્લોગમાં તમને જોવા મળી જશે. બાકી આની પણ એક યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે
આશીષ લાઈફસ્ટાઈલ.
આશીષ લાઈફસ્ટાઈલ, તો એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. એ પણ હવે બ્લોગ ચાલુ કર્યા છે ધીરે ધીરે. સો અત્યારે જઈ રહ્યા છે અમે કારેલી બાગ એક ગણેશ પંડાલમાં આરતી માટે ઇન્વાઇટ કર્યા છે અમને, તો ત્યાં જઈએ.
એમ તો એમ તો એટલે ઘણા બધા જગ્યાથી આવે છે, એવું નથી કે નથી આવતો, પણ કેવું પુન્નુભાઈ બિઝી બહુ રહે છે એટલે આપણે જઈ નહીં પાવતા બધી જગ્યાએ.
બિઝી નહીં, જો સિમ્પલ એક વસ્તુ એવી છે કે મેં શોપ પર બેસું છું ને તો શોપ મારો બંધ કરવાનો ટાઈમિંગ આઠ સાડા આઠ છે. મેં વધારે વધારે સાડા સાત વાગે બંધ કરી શકું, તો સાડા સાત વાગે બંધ કરું ને તો બધાની આરતી આઠ વાગે થતી હોય. હવે મેં ઘરે જઈને ફ્રેશ થઉં એટલામાં સાડા આઠ નવ થઈ જાય, પછી ખાલી ખોટું આપણા લીધે બાપ્પાની આરતી લેટ થાય એ ના ગમે, એટલે પછી મેં કરી દઉં છું.
એ કોઈ વાત.
તો પણ આજે બહુ ફટાફટ કર્યું તો પણ અમે સાડા આઠ અહીંયા જ વાગી ગયા છે. તો જઈએ છે ત્યાં જઈને મળીએ.
निनादला रे मोरया नाद निनादला.
ગાઈસ, અમે ગણપતિમાં ગયા હતા, પણ ખાલી દસ પંદર મિનિટમાં અહીંયા પાણી એટલું બધું ભરાઈ ગયું છે ને, અને અમે ત્યાંથી નીકળ્યા મંડપ પકડીથી, ત્યાં અમે કોરા કોરા હતા. ગેંડા સર્કલ પહોંચ્યા ને જે ભાઈ વરસાદ પડ્યો છે, બહુ જ ખરાબ. બંધ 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 બંધ. ઓર યહાં પર
गाड़ी बंद हो गई बाबू।
હવે બંધ, હવે ચાલુ નહીં થઈ જલ્દી.
इसको बोलते हैं जिंदगी के।
પપ્પાએ કીધું તું લગ ગયે.
अबे वो भी कहाँ पे आके बंद हुई? एग्जिट मेरी ऑफिस के सामने।
ગાઈઝ, અહીંયા ગેંડા સર્કલ આવીને અમારી સ્કૂટી બંધ થઈ ગઈ છે, ચાલુ થતી જ નહીં. પપ્પાએ પહેલા જ કીધું હતું કે ધીરે ધીરે ચલાવજે, અમે ધીરે ધીરે જ ચલાવી, પણ હવે શું કરવાનું?
थोड़ा सा पानी लगते ही फूलमती बीमार हो गई।
તમને જે લાગે છે સેલિબ્રિટી આમાં ફરતા હશે, આટલા ફોલોઅર્સ, ફોલોઅર્સ થી કઈ નહીં થતું,
ગાડી બંધ થઈ જાય, કોઈ આવતું નહીં ધક્કો મારવા, જો દૂર દૂર સુધી.
કોઈ દેખાતું બી નહીં. અને વરસાદ ફરીથી ચાલુ
ફાઇનલી ગાડી ચાલુ હો ગઈ. इतनी खुशी, इतनी खुशी।
પણ હવે ઘર સુધી પહોંચાડી દે તો બહુ છે. ગાઈઝ, અમારી સ્કૂટીને ખબર નહીં હું ભૂત ચડ્યું. પાર્કિંગમાં નીચે અમે મૂકવા ગયા સ્કૂટી, ત્યારે થોડી વાર આમ રેસ આપીને તો ચાલુ થઈ ગઈ. મેં ત્યાં આખી ચલાવી, બે વાર ચલાવી ગોળ ગોળ, અને પછી જ્યારે ઉપર લાયા ને જ્યાં આગળ બંધ થઈ હતી ને ત્યાં આગળ ફરીથી બંધ થઈ ગઈ. કઈક કાળું જાદુ તો નહીં ને તારા અહીંયા? પછી અમારે
ये हमारे ऑफिस वालों का काला जादू है।
પછી હવે અમે ત્યાં મૂકીને આવ્યા છે સ્કૂટી, હવે કાલે સવારે લેવા આવવું પડશે. એન્ડ આજે ગણપતિ પણ નહીં જોવા જવાય એવું લાગે છે, કેમ કે બધે પાણી ભરાઈ ગયું છે, પાણી ભરાઈ ગયું ને અહીંયા જો. સો હવે આશીષનો ભાઈ અમને લેવા આવે છે. હવે હવે ત્યાંથી આગળ જતા રહીએ, બાકી તો અહીંયા ફરીથી એમની બી ગાડી બંધ થઈ ગઈ તો.
ભાઈ, ફોર વ્હીલર બંધ થઈ ગઈ તો તકલીફ થશે.
હા, અમે આગળ જઈએ.
मैं और ग्रहण नहीं चाहिए, जितना हो सके यहाँ से निकल जाना है अब।
વરસાદના મોસમમાં લોકો કપલ જોડે ફરે, મારે આના જોડે ફરવું પડે છે. કેવા કેવા દિવસો આવી ગયા.
ભાઈઓ, પેલો સોંગ છે ને, ભાઈચારા ઓન ટોપ. ભાઈઓ ભેગા રહેશો તો વરસાદમાં પલળશો.
તો અત્યારે આશીષના ભાઈ લેવા આવી ગયા છે અમને. Thank you ભાઈ લેવા આવવા માટે, બાકી અમે ત્યાં રોકાઈ જતા.
જો એ પણ વિડીયો બનાવે છે.
બ્લોગ બનાવે છે લાગે.
હા,
તો લોકો હે ને ગાડી વાડી ના હોય ને એમના જોડે તો એ લોકો રેપિડો કરે, અમે પોર્ટર કરાવે આખો ટેમ્પો. હે ને બાજી માતા વાળા પોર્ટર નો છે હે ને,
सब लोग उबेर उबेर करते हैं, अपन उबेर में सस्ती चीजें नहीं करते, बड़ी चीजें, बड़ी बातचीत।
મોટો ટેમ્પો મંગાવી લીધો. હવે બંધ તો થાય જ ને હવે.
અને ઊંધું જેને જરૂર પડશે રસ્તામાં ભર લઈશું બધાને.
પૈસા માં પૈસા. This is business.
Gujju mindset.
પહોંચી ગયો છું ઘરે એન્ડ સાડા દસ વાગી ગયા, પણ જમવાનું બાકી છે, જમીને તમને મળું. તો આને મહેંદી પાડી હતી, પછી મેં મારું નામ લખાવડાયું.
તમારે મહેંદી બગાડી દીધી એટલે બેકઅપ માટે તમે એવું કીધું કે નામ કમ નહીં લખ્યું એવું, એટલે પેલો પેલું બગાડીને એનો કઈ ના જાય એવું.
બેક બેકઅપ માટે નહીં, મેં કીધું કે નામ લખ, આમ મારું નામ લખવાનું જ મહેંદી પાડે ને એટલે તો લખાવડાયું. આમ હમણાં સટ્ટો છે ભાઈનો, કોના ભાઈનો એ નહીં ખબર. જમી લીધું છે એન્ડ વાગ્યા છે સાડા અગિયાર. એન્ડ આજે કોઈ જગ્યાએ ગણપતિ જોવા જવાયું નથી, કેમ કે બહુ જ વરસાદ હતો ભાઈ, બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. એન્ડ અત્યાર સુધી આપણા જે ગણપતિ થયા છે એ એકસો ને સત્તર ગણપતિ થયા છે, એટલે કે ત્યાંસી ગણપતિ હજુ બતાવવાના છે અને દિવસ છે આપણા જોડે ખાલી ને ખાલી ત્રણ. સો I hope કે થઈ જશે બસો ગણપતિ. એન્ડ હમણાં જો આ ટેટુ પાડ્યું છે, હમણાં હમણાં જ નવું નવું ટેટુ પાડ્યું છે આ ટેટુ આર્ટિસ્ટે, અને લખ્યું છે જો ક્રૂની લખ્યું છે,
અલગ કોના બ્રશ ફાલ્ગુની તમારી ઉપર જતી આઈને થાય ત્યાંથી મેં મારું સ્પેલિંગ ચેન્જ કર્યું.
એવું છે, હેશટેગ કર્યો છે ક્રૂની, તો અમારું હેશટેગ બનાવ્યું છે ક્રૂની કરીને. સો આજનો બ્લોગ આપણે આટલો જ રાખીએ છીએ. આજનો બ્લોગ બહુ જ નાનો હશે, પણ આજે સારું છે, અમને પણ ઊંઘ મળી હશે, કેમ કે છેલ્લા છ સાત દિવસથી અમે રાત્રે બે બે વાગે સૂઈએ છે. તો આજે જલ્દી સૂઈ જઈએ. કાલના બ્લોગમાં આપણે ગણપતિ જોવા જઈશું, બીજા જે ત્યાંસી ગણપતિ બાકી છે તે. તો હવે આપણે પાછળથી કાઉન્ટડાઉન ચાલુ રાખીશું કે કેટલા ગણપતિ બાકી છે. તો ત્યાંસી ગણપતિ બાકી છે. સો કાલથી ફરીથી આપણે જોવા જઈશું. તો મળીએ આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી રામ, ગણપતિ બાપ્પા.
મોર્યા.
મોરયા.